DNTV, a leading local news channel of Vadodara.
બોડેલીના તોતરમાતા ગામની સીમમાંથી પસાર થતી નર્મદા સિંચાઈ વિભાગની પાઇપલાઇનમાં ત્રણ જગ્યાએ ભંગાણ થતાં ખેડૂતો શ્રમદાન અને આર્થિક ભોગે કામ કરવા માટે મજબૂર બન્યા છે. બોડેલી તાલુકાના તોતરમાતા ગામની સીમના ખેડૂતોની રજૂઆત સિંચાઈ વિભાગના બહેરા કાને નહીં અથડાતા ખેડૂતો જાત મહેનત જિંદાબાદના સૂત્રને સાર્થક કરતા જાતે કેનાલના પાઇપલાઇનનું મરામત કરવા માટે મજબૂર બન્યા છે. છોટાઉદેપુર જિલ્લાના તોતરમાતા ગામની મુલાકાત લેવામાં આવતા વરવી વાસ્તવિકતા સામે આવી હતી, જેમાં જોવા મળી આવ્યું હતું કે સીમમાંથી પસાર થતી નર્મદા સિંચાઈ વિભાગની પાઇપલાઇનમાં અનેક જગ્યા પર ભંગાણ સર્જાતા ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળતું હોવાથી સ્વખર્ચે સમારકામ કરવા તેઓ મજબૂર બન્યા છે. બોડેલી અને કુંડી ઊંચા કલમ વસાહતની સીમમાંથી પસાર થતી નર્મદા સિંચાઈની કડીલા માઇનોર કેનાલની પાઇપલાઇન ગુણવત્તા વિહીન બનાવી દીધી હોવાનો આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યો છે. કુંડી ઊંચા કલમ વસાહતના ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું કે 30 વર્ષની રજૂઆત પછી પાઇપલાઇન આવેલી તે પણ હલકી કક્ષાની બનાવી આપી છે, જેને કારણે વારંવાર લીકેજ થાય છે. સરકારી તંત્રને રજૂઆત કરીએ છીએ પણ તેના પરિણામલક્ષી નિરાકરણ તરફ જાણે દુર્લક્ષ સેવાઈ રહ્યું હોવાનું કટ પણ તેના પરિણામલક્ષી નિરાકરણ તરફ જાણે દુર્લક્ષ સેવામાં આવી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. કુંડી ઊંચા કલમ વસાહતની સીમમાંથી પસાર થતી નર્મદા સિંચાઈ લાઇન એટલે તકલાદી હોવાને લઈને તાલુકાના તોતરમાતા લાઇનમાં દર વર્ષે નુકસાન થતાં પાણી ખેડૂતોના ખેતરમાં ફરી વળતા ખેતીને ભારે નુકસાન થયું છે. પાઇપ તૂટી જતા પાણી વારંવાર લીકેજ થાય છે. તો વધુમાં જાણવા મળ્યું હતું કે 4 વર્ષ પહેલા લાઇન ટેસ્ટિંગ કરી ત્યારે જે લીકેજ હતા તે પણ રિપેરિંગ થયા નથી. અધિકારીઓ ખેડૂતો ઉપર છોડી દે છે. અધિકારીઓ ખેડૂતોને કહે છે કે તમે જાતે રિપેરિંગ કરી લ્યો. ખેડૂતો પોતાના ઘરનો ખર્ચ ઉપાડી નથી શકતા તો પણ આ પાઇપલાઇન રિપેરિંગ કરવાનો પણ ખર્ચ ઉપાડવા હાલ તો તેઓ મજબૂર બન્યા છે. ત્યારે એ કહેવું હવે ખોટું નથી કે નજીકના જ ભૂતકાળમાં કમોસમી વરસાદને કારણે પાયમાલ થયેલા ખેડૂતો હાલ તંત્રની ઘોર ઉપેક્ષા તેમજ બેદરકારીને કારણે ખેતીકામ છોડી મજૂર બન્યા છે.
હા, કુંડી ચાકલમ ગામે જે કેનાલ લાઈન આવેલી છે પાણીમાં, એમાં 30 વર્ષથી પહેલાં રજૂઆત કરી કરી પણ છેવટે એક આવી લાઈન આવેલી તો હાવ લાઈન ડુપ્લિકેટ જેવી બનાવી દીધેલી. અને અમે હવે જાતે જ મહેનત કરીએ છીએ ને પાણી વારે ઘડીએ લીકેજ થયા કરે છે. એટલે સરકારને રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર આવતું નહીં કામ કરે, એટલે અમે જાતે જ મહેનત કરીએ છીએ અને બધા દિન આત્મનિર્ભર તરીકે બધા કામ કરે છે. અને અમે આદિવાસી સમાજ જોડે હંમેશા સરકાર કંઈક ને કંઈક વિરોધ જ કરતા હોય, પણ તોય અમે આત્મનિર્ભર પ્રમાણે અમે પાણી માટે બધું મહેનત કરીએ છીએ અને ખેતરમાં પાકો મરી જાય, પાછી ઝઘડાઓ થાય છે ને એની લીધે લાઈન અમે કમ્પ્લીટ કરીએ છીએ.
આજે કેટલી જગ્યાએ તમે રિપેરિંગ કર્યું?
આજે ચાર જગ્યાએ રિપેરિંગ કરી છે.
બરોબર. અને અગાઉ પણ તમે આ રીતના કામ કરેલું છે?
આગળથી કરેલું છે ને સરકાર કોઈ એમાં કંઈ સહકાર કરતો નથી ને પૈસાઓ નહીં આપતો, બધું જાતે જ કરવું પડે છે.
આ જે રિપેરિંગ કરેલું છે, આ કુંડીચા કલમ સીમની કડીલા માઇનરની પાઇપલાઇન છે, યુજીસી પાઇપલાઇન છે. એટલી બધી તકલાદી બનાવેલી છે કે જ્યારે ટેસ્ટિંગ કર્યા તે વખતે જે લીકેજ હતા તે અત્યારે 4 વર્ષ થયા, હજુ ડિપાર્ટમેન્ટ કર્યું નથી અને એ લોકો ખેડૂતો પર છોડી દે છે. ધીમે ધીમે એટલું બધું નુકસાન થવા બાજુ કે અમારે જાતે કરવું પડે છે અને સાહેબો જ આવીને કે તમે કરી દો એવું કહે છે. હા, અને તે નાનો ખર્ચ નહીં, આ તો હજારો રૂપિયાનો ખર્ચ થાય છે. વાલ નથી બેસાડેલા, પાઇપો ખોટા નાખેલા છે, જોઈન્ટ નથી કરેલા, જે 10-10 ફૂટની લાઈનો નીચેથી ખોદીને અમારે કાઢવી પડે અને રિપેર કરીએ છીએ. આ તો બધા આદિવાસીઓ પોતાની ખેતી બગડે છે એટલે ખર્ચ કરી કરે છે, પોતાના ઘરનો ખર્ચ નથી ઉપાડી શકતા, તે અત્યારે સરકારની પાઇપલાઇનો રિપેર કરવાનો વારો અમારો આવ્યો છે અને સાહેબ આવીને જોઈ જાય છે, તમે કરી દો એવું કહે છે, નથી સાધન આપતા. અને જેટલી વાર અમે નાનું મોટું રિપેર કર્યું છે, કોઈ પૈસા મને ચૂકવ્યા જ નથી અત્યાર સુધી. એના બિલ બનાવીને લે છે કે શું કરે છે કંઈ ખબર નથી. હવે પછીનું જે ઘણું રિપેરિંગ બાકી છે, અમારી વિનંતી છે કે ડિપાર્ટમેન્ટ કરાવે, ખેડૂતો પર ના છોડો. ખેડૂતો એમની ખેતીમાંથી નથી પેદા કરતા તો આ લીકેજ રિપેર કરીને એ પૈસા કઈથી કાઢશે? એ અમારી વિનંતી છે.
નામ?
મુખ્યમંત્રીને બી કરવાના છે.
તમારું નામ?
મારું નામ મુકુંદભાઈ પટેલ. હા.